नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
નાયબ બાગાયત નિયમકશ્રીની કચેરી સાબરકાંઠા દ્વારા ખેડબ્રહ્માના દામાવાસ કંપા ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી સાબરકાંઠા દ્વારા તારીખ 20/12/2024ના રોજ ખેડબ્રહ્મા તાલુકામાં દામાવાસ કંપા ખેડબ્રહ્મા ખાતે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડબ્રહ્મા તાલુકાના 250થી વધુ ખેડબ્રહ્મા તાલુકાના ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ. આ સેમિનારમાં મદદનીશ બાગાયત નિયામક જે.એમ. પટેલ, બાગાયત અધિકારી વિજય ચૌધરી તથા બાગાયત અધિકારી એમ.ડી. આચાર્ય હાજર રહેલ હતા. આ તાલીમમાં મદદનીશ બાગાયત નિયામક જે.એમ. પટેલ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં ઉભરતા નવા બાગાયતી પાકો તેમજ બાગાયતી યોજનાઓ વિશે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી. ત્યારબાદ બાગાયત અધિકારી વિજય ચૌધરી દ્વારા આભાર વિધિ કરી સેમિનારની પૂર્ણાહુતિ કરવામાં આવી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.
જે ઘાસચારો છે એમાં ડ્રીપ નહીં કરી. તો આ જે ક્રોપ છે એમાં તમને ત્રણ ક્રોપ દેખાતા હશે. જો, એક છે સ્ટ્રોબેરી, એક ડ્રેગન અને એક છે અંજીર. હવે આનો જમાનો ધીમે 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 સ્ટાર્ટ થઈ રહ્યો છે. આપણે અહીંયા વિજયનગરની બાજુમાં ધોળીવાવ કંપામાં એક ભાઈએ ટ્રાય કર્યો. થોડીક એને સિઝનની સારું રહ્યું, પ્રોડક્શન સારું રહ્યું, બધું જ સારું રહ્યું સ્ટ્રોબેરીમાં, કોઈના સગાઈ થતા હશે. પણ ગરમીની અંદર, કલ્પેશભાઈ નામ છે એનું, ગરમીની અંદર એને થોડી તકલીફ પડી. તો આજે નવા ઉભરતા પાક છે એની જે આવક છે એ અત્યારે બટાકાના એના કરતાં સારી છે. પણ તકલીફ શું કે ભાઈ વાતાવરણના જે પરિબળો છે એ વાતાવરણના પરિબળોને આપણે કેવી રીતના બીટ કરવા, ક્યારે વાવવું, તો એના માટે આપણે વદરાણ કોઈના માટે ઊભું રહેતું નથી. તો એ જે સરકાર એ વસ્તુને અમને કીધું કે ભાઈ તમે આ વસ્તુ લઈને જાઓ, એટલે અમને દામાવાસને એટલા માટે પસંદ કર્યું કે ભાઈ અહીંયા આસપાસના જે ગામો છે અને પ્રગતિશીલ ખેડૂતો છે, કચ્છી પટેલ જે સમાજ છે એનું બાગાયતના ક્ષેત્રમાં ખૂબ જ યોગદાન છે. લોકો છે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કચ્છમાં ગયા ત્યારે વખાણ કરતા હતા એના, અને આજે હું પોતે કહું છું કે ભાઈ આ જે પાક છે બાગાયતનો જે પાક સાબરકાંઠા, અરવલ્લી, દહેગામ મીન્સ કે ગાંધીનગર, એમાં જો યોગદાન આપતા હોય તો આપણા કચ્છી પટેલ સમાજમાંથી ઘણો બધા ખેડૂતો આગળ પડતા છે. નવી ટેકનોલોજી ડ્રીપ લાવવી, તો નવી નવી બાબતો જે લાવવી પડે છે કે લાવવામાં આવે છે એની ટેકનોલોજી મોંઘી હોય. તમે એ વસ્તુ કરવા માગો, ધારો કે ડ્રીપ શરૂઆતમાં આવીને તો એ અમારા ઘરના જ વડીલો એમ કહેતા હતા કે આ બધું ચોરાઈ જાય, નહીં ચાલે તમારું કાંઈ, આ પાઇપો રહેશે નહીં, ઘણું બધું આ બધી પ્રશ્નો તમને નડ્યા હશે. તો છેવટે વાત એટલી જ આવી કે આજે આપણે ડ્રીપ વગર ખેતી વિચારી શકીએ? એક પણ ક્ષેત્ર કે એક પણ ખૂણો આપણે ડ્રીપ વગરનો માની શકતા, ખાલી એક ઘાસચારા પૂરતું ડ્રીપ કરતા નથી આપણે. જે પશુપાલનનો જે ઘાસચારો છે એમાં ડ્રીપ નહીં કરી. તો આ જે ક્રોપ છે એમાં તમને ત્રણ ક્રોપ દેખાતા હશે. જો, એક છે સ્ટ્રોબેરી, એક ડ્રેગન અને એક છે અંજીર. હવે આનો જમાનો ધીમે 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 સ્ટાર્ટ થઈ રહ્યો છે. આપણે અહીંયા વિજયનગરની બાજુમાં ધોળીવા પંપામાં એક ભાઈએ ટ્રાય કર્યો, થોડીક એને સિઝનની સારું રહ્યું, પ્રોડક્શન સારું રહ્યું, બધું જ સારું રહ્યું સ્ટ્રોબેરીમાં, કોઈના સગાઈ થતા હશે, પણ ગરમીની અંદર, કલ્પેશભાઈ નામ છે એનું, ગરમીની અંદર એને થોડી તકલીફ પડી. તો આજે નવા ઉભરતા પાક છે એની જે આવક છે એ અત્યારે બટાકાના એના કરતાં સારી છે. પણ તકલીફ શું કે ભાઈ વાતાવરણના જે પરિબળો છે એ વાતાવરણના પરિબળોને આપણે કેવી રીતના બીટ કરવા, ક્યારે વાવવું, તો એના માટે આપણે વદરાડમાં.